તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
આપણે જોઈ રહ્યા છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીએ KrishiMahotsav બે હજાર ચોવીસ અંતર્ગત યોજવામાં આવેલા પ્રદર્શનને ખુલ્લું મૂક્યું અને હવે તેઓ વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ રહ્યા છે. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન મળી રહે, પ્રાકૃતિક કૃષિ દ્વારા ટકાઉ ખેતી, આધુનિક ટેકનોલોજી આધારિત ખેતી, કૃષિ અને બાગાયતી પાકોના મૂલ્યવર્ધન માટેનું માર્ગદર્શન મળે અને એ રીતે કૃષિ અને ધરતીપુત્રો બંનેની સ્થિતિ સુધરે એ માટે બાગાયત, પશુપાલન તેમજ ખેડૂતલક્ષી અધ્યયન વિષયોની તાલીમ, માર્ગદર્શન અને એ વિષયના પ્રદર્શનનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાના કાર્યક્રમ દરમિયાન જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી પસંદ કરેલ સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજનામાં જે ખેડૂતોએ પોતાની આગવી કોઠાસૂઝથી નવીનતમ ટેકનોલોજી વિકસાવી છે તેમને આજે પુરસ્કૃત કરવામાં આવશે, લાભાર્થીઓને લાભ વિતરિત કરવામાં આવશે. આપણે જોઈ રહ્યા છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય કૃષિ મંત્રી શ્રી અને અન્ય મહાનુભાવો હાલ આ પ્રદર્શન ના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ રહ્યા છે. અલગ અલગ છત્રીસ સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે. કૃષિ, બાગાયત, પશુપાલન, કૃષિ યુનિવર્સિટી, ડ્રોન, ફાર્મ મશીનરી અને ખેડૂત દ્વારા સંચાલિત એફપીઓ તેમજ પ્રાકૃતિક ખેતીનું પ્રત્યક્ષ નિદર્શન આ પ્રદર્શનમાં કરવામાં આવ્યું છે. ખેડૂતલક્ષી વિવિધ સરકારી સહાયની જે યોજના છે તેની પણ માહિતી અહીંયાથી મળી રહેશે. આપણે સૌ જાણીએ છીએ, બે દિવસ સુધી ચાલનારા આ કૃષિ મહોત્સવમાં વિવિધ વિષયો અંતર્ગત માર્ગદર્શન નિષ્ણાતો દ્વારા પૂરું પાડવામાં આવશે. પરિસંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ખેતીની ઉત્પાદકતા વધારવા માટે નવીન તકનીકો ખેડૂત સુધી પહોંચાડવા અને ખર્ચ ઘટે અને આવક વધે એ માટે વર્ષ બે હજાર પાંચ છમાં આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરાવી હતી. શરૂઆતમાં કૃષિ મહોત્સવ એક મહિના સુધી ચાલતો અને દરેક જિલ્લામાં તાલુકા કક્ષાએ ફરતો કૃષિ રથ, તેમાં વિવિધ યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવતી હતી. ચાલુ વર્ષે રાજ્યના તમામ ખેડૂતોને પોતાના તાલુકા કક્ષાએ પણ આ પ્રકારની સુવિધા અને માહિતી મળી રહે એ માટે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ દાંતીવાડા ખાતે અને તાલુકા કક્ષાએ પણ અલગ અલગ કાર્યક્રમ બસો અડતાળીસ તાલુકાઓમાં કરવામાં આવ્યા છે, જેનો લાભ આપણા ગુજરાત રાજ્યના ખેડૂત મિત્રો લઈ રહ્યા છે. ખૂબ તાળીઓના આદર સાથે સ્વાગત કરીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સાથે જ સ્વાગત કરીએ છીએ રાજ્યના કૃષિ મંત્રી માનનીય શ્રી રાઘવજીભાઈ પટેલનું અને સૌ મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત. નમસ્કાર. સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના રાજ્ય કક્ષાના શુભારંભ કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવનો વિષય છે કે આજના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પધાર્યા છે રાજ્યના મૃદુ છતાં મક્કમ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સાથે જ ઉપસ્થિત છે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. આપ બંનેનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સાથે જ મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવોનું અને જેમના માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેવા આપણા વિવિધ જિલ્લામાંથી પધારેલ ખંતીલા ખેડૂત મિત્રોનું પણ સહર્ષ સ્વાગત કરીએ છીએ. તાલુકા કક્ષાએ આયોજિત કાર્યક્રમોમાં જોડાયેલા સૌ કોઈનું પણ આ તકે અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
ભારત એટલે એવો દેશ જ્યાં એગ્રીકલ્ચર એ કલ્ચર છે, કૃષિ એ આપણી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિની સમૃદ્ધ બને, નવપલ્લવિત બને તેવી આશા અભિલાષા સાથે વિનમ્ર અનુરોધ કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી અને મહાનુભાવોને કે આપ દીપ પ્રજ્વલન કરી આજના આ કૃષિ મહોત્સવને વિધિવત રીતે ખુલ્લો મૂકશો. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી અને સર્વે મહાનુભાવોનો. પ્રાકૃતિક ખેતીના હિમાયતી તથા ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં અગ્રેસર એવા લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દાંતીવાડા ખાતે આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે તેમનું વિધિવત રીતે સ્વાગત કરીશું. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ ડોક્ટર અંજુ શર્મા મેડમ, માનનીય અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ વિભાગ, આપને વિનંતી કે આપ આંબા કલમ અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. આપ જોઈ રહ્યા છો આ કુંડું એ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ગાયના ગોબરમાંથી બનાવવામાં આવ્યું છે, જે બાયોડિગ્રેડેબલ છે અને તેમાં કેસર આંબાની કલમ છે. ખૂબ ખૂબ સ્વાગત. વિનંતી કરીએ છીએ Vice Chancellor Shri doctor R M Chauhan, Sardarnagar કૃષિ કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, આપ સ્મૃતિચિહ્ન અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. કૃષિ સંસ્કૃતિનું આ પ્રતીક એવું સ્મૃતિચિહ્ન. અને હવે જિલ્લા ભાજપ સંગઠન તરફથી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાને વિનંતી કે આપ આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન સ્મૃતિચિહ્ન અર્પણ કરીને કરશો. શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રીનું અભિવાદન કરી રહ્યા છે. ખૂબ ખૂબ સ્વાગત. અને હવે તાલુકા ભાજપ સંગઠન તરફથી આમંત્રિત કરીએ છીએ શ્રી જયંતિભાઈ બોચાતર, શ્રી મણિસિંહ વાઘેલા, શ્રી નટુભાઈ ચૌધરી, શ્રી પહાડસિંહ સોલંકી, શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી બાબુલાલ પુરોહિત, શ્રી તરુણભાઈ મોદી, શ્રી જે બી રાજપૂત અને શ્રી રાજેશભાઈ ત્રિવેદી. આપ સૌ સંયુક્ત રીતે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરશો.
આવો આપણે સૌ પણ તાળીઓના ગુંજારવ સાથે આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. સન્માન સૂચક શોલ, સાફો અને સ્મૃતિચિહ્ન. ખૂબ ખૂબ સ્વાગત માનનીય મુખ્યમંત્રી શ્રી, ધન્યવાદ. અને હવે આપણી વચ્ચે આજે જ્યારે માનનીય કૃષિ મંત્રી શ્રી પધાર્યા છે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ શ્રી સંદીપ કુમાર, માનનીય સચિવ શ્રી પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને સહકાર. સચિવ શ્રી સંદીપ કુમાર સર સ્વાગત કરી રહ્યા છે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનું. ખૂબ ખૂબ સ્વાગત સાહેબ. અને હવે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલને વિનંતી કે આપ પણ આજના પ્રસંગે માનનીય કૃષિ મંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન સ્મૃતિચિહ્ન વડે કરશો. ધન્યવાદ. આ સાથે જ મંચ પર બિરાજમાન સર્વે મહેમાનોનું સ્વાગત કરવા માટે અત્રેથી વિનંતી કરીએ છીએ. આજે રાજ્યના બસો અડતાલીસ તાલુકાઓમાં પણ KrishiMahotsav યોજાઈ રહ્યો છે, જેમાં જોડાયેલા સર્વે મહાનુભાવો અને જેમના માટે આ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તેવા ખેડૂત ભાઈઓ બહેનોનું પણ આ તકે અમે સહર્ષ સ્વાગત કરીએ છીએ. અને હવે આમંત્રિત કરીએ છીએ અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ ડોક્ટર અંજુ શર્મા મેડમને સ્વાગત ઉદ્બોધન માટે પધારશો.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.